અને છતાં જણાવી દઉં કે આપણે આજે બે ત્રણ જગ્યાએ જવાનું છે. એક છે એ ધોધ છે અહીંયા આપણા ઘરથી લગ પાછળ તમે આવું અદ્ભુત વાતાવરણ હોય ને એમાં છે અહીંયા આ મંદિરની પાછળ જ નદી છે. એક સાથે સાત જ્યોતિર્લિંગ. પાણીનો અવાજ આવે છે કે તમને? જો, પણ અહીંયા એક નાની એવી નદી આવી ગઈ છે, તો એમાં આપણે ગાડી ઊભી રાખી દીધી. પેંડા ખૂબ વખણાય તો આપણે લઈ લીધા છે. ધવલભાઈ, સેલ્ફી લેવા નહીં જવાની અને નાવા નહીં જવાનું ભાઈ. સાઈડમાં જ આ જર્જરિત ગૌશાળા એક છે. આ નજારો તો જુઓ તમે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે આપણા ઘરેથી કરી છે અને મને ખબર છે કે કાલે પણ આપણે રજા રાખી દીધી હતી. એનું કારણ એ હતું કે કાલે કાંઈ કામ હતું નહીં, આપણે પીપળવાથી આવ્યા અને કાલે પછી આખો દિવસ કર્યો આરામ. અને આજે જવાનું છે આપણે બારે. અહીંયા આપણા ઘરથી સમજો ને કે 20થી લઈને 50, 20થી લઈને 50 કિલોમીટરના અંતરમાં ફરવાનું છે. અને ક્યાં ફરવાનું છે એ તો લગભગ લગભગ તમને ટાઇટલ અને તમને જોઈ અને ખબર જ પડી ગઈ હશે કે આપણે ક્યાં ક્યાં ગયા હતા. અને છતાં જણાવી દઉં કે આપણે આજે બે ત્રણ જગ્યાએ જવાનું છે. એક છે એ ધોધ છે અહીંયા આપણા ઘરથી લગભગ 25 કિલોમીટર જમજીર ગામ છે અને તાલુકો એનો લગભગ લગભગ કોડીનાર જ આવે, કોડીનાર તાલુકાનું જમજીર ગામ. અને ત્યાં સરસ મજાનો એક ધોધ છે, કુદરતી ધોધ છે, એ જોવા જવો છે આપણે. અને તમને હું બતાવીશ, એક્સપ્લોર કરીશ જગ્યાઓ. અને એના સિવાય જંગલની અંદર જ આપણે જવાની ઈચ્છા છે અને જંગલની અંદર જઈ અને ત્યાં સપ્તેશ્વર મહાદેવ, એટલે અમારે દેશી ભાષામાં અમે એને સાત મહાદેવ કહીએ છીએ, ત્યાં સાત શિવલિંગો છે અને એવી રીતે સરસ મજાની અને અદ્ભુત પ્રાકૃતિક સૌંદર્યવાન છે એ જગ્યા છે, ત્યાં પણ આપણે જઈશું અને બધી જગ્યાઓ તમને હું બતાવીશ, બરાબર. બાકી ગાયો પાસે રાઉન્ડ મારવો હોય મારી લે. હાલો, ગાયો અત્યારે હું તમને કહી દઉં અત્યારે કે એ અંદર ખચકામાં જશે, ઉપર જે દેશી નળિયાનો શેડ છે ને એની નીચે જ ઊભી હશે ને કાં પથ્થર ચાટતી હશે, એવું બધું હશે, એ હું તમને બતાવી દઉં. જો અહીંયાથી જાય ને તો કોઈ દેખાતું નથી, એટલે ત્યાં જોઈ ખબર હોય ને આપણે તો જોયું ને. નેત્રંગભાઈ બેઠા હે, આ ત્રણેય ઊભી છે ને ઊભી ઊભી આરામથી ઓગારે છે, કારણ કે સવારનું બધું જ કામ ખાવા પીવાનું થઈ ગયું એકદમ ઓકે. બાકી હાલો, હવે થોડી વારની અંદર જ આપણે નીકળવાનું છે અહીંયાથી અને જવાનું છે. મેં તમને જે જે જમજીર સાત મહાદેવ અને બીજી કોઈ પણ જગ્યાએ આજુબાજુમાં હશે તો એ આપણે જોશું, બરાબર. અને કોણ કોણ જાય છે એ તમે વિડીયોમાં બન્યા રહ્યો એટલે ખબર પડી જશે. તો આજની આ સફરમાં હું અને ધવલભાઈ જો સામાન બધો લઈ લીધો છે, ગાડી આપણી અહીંયા પાર્ક છે અને બસ જંગલમાં હવે પહોંચી જ ગયા છે આપણે એવું માની શકીએ. તો બસ થોડી વારની અંદર આપણે સૌપ્રથમ જાશું સાત મહાદેવ, તો ત્યાં જઈ અને ત્યાંનું વાતાવરણ અને ત્યાંનો અદ્ભુત નજારો આપણે જોઈએ. તો મિત્રો, આપણે જે પહેલું સ્થાને દર્શન કરવાના તો ત્યાં આપણે પહોંચીએ. આપણે જો હું તમને આખો રૂટ સમજાવી દઉં કે આપણું ગામ વડનગર, વડનગરથી આપણે નીકળ્યા ઘાંટોડાએ, બરાબર ને ધવલભાઈ? ઘાંટોડ છે એ નાસ્તો પાણી લીધા, કારણ કે આ જો અમારી પાછળ તમે આવું અદ્ભુત વાતાવરણ હોય ને એમાં છે અહીંયા આ મંદિરની પાછળ જ નદી છે અને હું ઘણા વર્ષ પહેલાં અહીંયા આવ્યો હતો સાત મહાદેવ. અને સામે મંદિર છે ફર્સ્ટ ક્લાસ. આ શું કહેવાય, આ મોટો બધી અહીંયા બેલ છે, એ હમણાં વગાડીએ ને બધું જોઈએ આગળ. બાકી ગાડી અહીંયા સુધી પહોંચી ગયા આપણી. થોડોક રસ્તો આમ ફોર વ્હીલ હોય ને તો ઘણો વરસાદ થાય ને તો ફોર વ્હીલ પાછી પાછી ના નીકળે તો અહીંયા રોકાવું પડે એવું બધું છે. પણ એટલો બધો વરસાદ અત્યારે થાય એવું છે નહીં. બાકી એકવારના દર્શન કરી લઈએ અને તમને હું કરાવું. અને એના પછી જે ખાવાનો સામાન લીધો છે ને, નાસ્તા પાણી કરીએ, કારણ કે ભૂખ એવી લાગી છે.
નાસ્તા પાણી કરીએ.
તો આ છે ને આ મોટો આ ઘંટ છે ને, કેવડો છે આપણો જેવડો છે, જો મોટો ઘંટ બહુ. બાકી હવે છે સામે ગણેશ ભગવાનની મૂર્તિ છે, મંદિર છે, ત્યાંથી દર્શનની શરૂઆત કરીએ. તો આપણે જે ત્યાં મોટી ઘંટડી છે ને ત્યાંથી મન એકાગ્ર કરી નાખ્યું. અને જુઓ અહીંયા પણ છે એક, પણ નાનું છે ઓનાથી. ઉદાસીન આશ્રમ, જય સપ્તેશ્વર મહાદેવ. અને મંદિરની ખાસિયત એ છે, મહાદેવનું જ મંદિર છે, પણ અહીંયા છે એક સાથે 7 જ્યોતિર્લિંગ. જ્યોતિર્લિંગ નહીં પણ જ્યોતિર્લિંગ જ કહેવાય ને કે શું કહેવાય આ?
જ્યોતિર્લિંગ.
આ એક વચ્ચે છે મોટા શિવજી છે અને બાજુમાં શિવલિંગ કહેવાય.
એટલે શિવલિંગ કહેવાય.
હા, જ્યોતિર્લિંગ નહીં, શિવલિંગ. જે પાંડવો હતા ને એણે અહીંયા ભગવાનની સેવા કરી હતી, શંકર ભગવાનની, શિવજીની સેવા કરી હતી. અને એવો બધો કાંઈ ઇતિહાસ છે, ઇતિહાસ આપણે ઘણો જાણતા નથી, પણ આવી રીતે સપ્તેશ્વર મહાદેવ એક મંદિરની અંદર 7 શિવલિંગ સાથે. હવે આપણે દર્શન કરી લઈએ. એ મહાદેવ, તમે દર્શન કરી લીધા. અને હવે હે ઓમ મંદિરના દર્શન કરાયા, તમને બતાવ્યું. અને અહીંયા આની પાછળ જે નદીની વાત કરીને મેં, એ પણ આપણે જોવા જવાની છે નદી, પણ એની પહેલાં ભૂખ લાગી છે ઘણી બધી. આપણે જે નાસ્તો લઈએ ને એ એકવારના શાંતિથી સાઈડમાં ક્યાંક ફર્સ્ટ ક્લાસ જગ્યા જોઈ અને ત્યાં નાસ્તો કરી લઈએ, એટલે થોડુંક બોલી શકીએ વધારે. આમાં શું બોલાતું નહીં અત્યારે, એટલે હવે નાસ્તો કરીએ આપણે. તો આપણે નાસ્તાનું કામ કરી નાખ્યું એકદમ ઓકે રિપોર્ટો. એવી મજા આવી. કેવી મજા આવી ધોલભાઈ? એમ ને? બાકી જો અહીંયા પાછળ જ મંદિર છે અને મંદિરથી સામે નદી છે અને પાણીનો અવાજ આવે છે, તો આપણે ત્યાં જઈએ અને ત્યાં જઈ અને સૌંદર્ય નિહાળીએ આપણે. આમ પડવાની તો અંદર પાણીમાં પડવાની તો મનાય છે અને આપણે પડવું નથી, આપણે ફાવતું નથી. અહીંયાથી હાલતા હોય કચરો તો જો આવી સરસ મજાની જગ્યામાં કચરે છે ઈ. આમ શું કહેવાય કે કાળું ધાબું મારી દીધું. જો સામે એટલો કચરો, અહીંયા એટલો કચરો, અહીંયાથી જ આપણે એમનું જવાનું છે. અને પાણીનો અવાજ આવે છે કે તમને? જો અહીંયા ડેમ લાગે નહીં તો રસ્તો તો જુઓ તમે,
લાંબાળામ કેમ છે ને ત્યાંથી
અહીંથી તો બંધ છે, હવે ક્યાં જવાનું
બંધ કરી દીધું લાગે.
એમ છે?
હા, આ બધી કાંટા નાખી દીધા.
લ્યો,
રેવા દે.
અહીંથી આમ જવાનું હતું, પણ હવે આ શું હમણાં એક બે કેસ બની ગયા છે અહીંયા તો નહીં, પણ આગળ બન્યા છે એટલે અહીંયાથી જ બંધ કરી નાખ્યું. તો કોઈ વાંધો નહીં. અહીંયાથી દેખાય તમને? હા, હું છે પણ કંઈ દેખાતું નહીં બરાબર. હાલો તો અહીંયાથી જ પાછા વળી જઈએ આપણે, કેમ કે અહીંયા જ બધું બંધ કરી નાખ્યું છે. તો આપણે ત્યાં તો નદી ન જોવા મળી, પણ અહીંયા એક નાની એવી નદી આવી ગઈ છે, તો એમાં આપણે ગાડી ઊભી રાખી દીધી અને જો ફોટોગ્રાફ્સ ને એવું બધું કર્યું છે થોડું ઘણું. આમાં તો પાણી આવી ગયું તો શું થાય? હે, હું તો ભાગી જાઉં ગાડી મૂકીને.
કાંઈ ન થાય,
તો <laughs> ગાડી તો વળી બીજી થાય, સ્ટીકર ન શું થાય કેમ પણ અહીંયા ઘડીક ઊભી રાખી દીધો, કારણ કે પછી શું પાછી બીજી નદી કોઈ આવે કે ના આવે.
તરત નીકળી જવાનું.
પાણી છે બંધ, એટલું તો ચાલુ પાણી નહીં, પણ તો એ ઘડીક મોજ માણી લઈએ. કાં તો
આ બાજુ ખાડા જ જેવું છે.
એમ મેં યાર બૂટ પહેર્યા છે ને કે કાઢ નાખું ઘડી?
કાઢ નાખ.
કાઢ નાખી. હાલો તો પ્રોપર મજા જ લઈ લઈએ. તો આપણે બૂટ કાઢ નાખીએ, સાઈડમાં મૂકી દીધા ગાડીમાં. અને અહીંયા જો થોડુંક ઊંડું છે, પણ પાણીથી તો આપણે ભારે બીક લાગે હો. કાં
હાલને ભાઈ ટબકડી માર.
ના ના, એકદમ શાંત વાતાવરણ, કાંઈ ન ઘટે, ન માણસનો અવાજ ન સાધનનો અવાજ. આપણે બાકી પ્રદૂષણ કરીએ છીએ અત્યારે અવાજનું. શું કહેવું, શું જોશો
બસ જો આ જો ફોનમાં હવે
એમ ને? ગાડી ધોઈ છે તમારે? ધોઈ દઉં.
ધોઈ નાખો ને. સર્વિસનો ચાર્જ કેટલો?
આ સ્ટીકર ચોખ્ખું છે કે સર્વિસનો ચાર્જ 500 રૂપિયા ભાઈ. નેચર પાણી આ તો <laughs> મીઠું પાણી.
મીઠું પાણી ગાડી
બાકી હવે અહીંયાથી આપણે જવાનું છે સાત મહાદેવ, સપ્તેશ્વર મહાદેવ તો આપણે જોયું. અહીંયાથી કેટલું હશે જમજીર ધોધ? ત્યાં એવું કહે છે કે ત્યાં પણ જવા નહીં દેતા. જેમ અહીંયા બંધ કરી રાખ્યું છે ને એમ ત્યાં બંધ કરી રાખ્યું છે. છતાં આપણે ત્યાં જઈને ચેક કરીએ. બાકી જો ચેક કરવા દેશે, ત્યાં જવા દેશે તો એવું અદ્ભુત દ્રશ્ય છે, ઓહો ન પૂછો એની વાત. આની આ ગાડી લઈને જાય આપણે અને ચેક કરીએ. તો આપણે સપ્તેશ્વરથી નીકળી ગયા અને વચ્ચે આવે જામવાળા, ને ત્યાંના પેંડા ખૂબ વખણાય, તો આપણે લઈ લીધા છે. ધવલભાઈ બસ એટલા જ લીધા? હા, ને હવે આપણે અહીંયાથી નીકળશું આ ફેમસ આઈટમ પેડા લઈ અને હવે જમજીર જવા. જામવાળાને સરસ મજાના પેડા લઈ અને બસ 10-15 મિનિટના અંતરે પહોંચી ગયા આપણે જમજીર ધોધ જોવા. જવા દે કાકા અંદર? નહીં જવા દેતા? ભલે હાલો. અત્યારે તો બધા સમાચાર નબળા નબળા આવે છે કે આગળ એ પોલીસવાળા મળ્યા હતા કે ધોધ સુધી નહીં જવા દે, છતાં જ્યાં સુધી જવા દે ત્યાં સુધી, નદી સુધી જવા દે.
નદી સુધી જવા દે.
બાજુ નથી જવા દે.
ધોધ બાજુ જવા નહીં દેતા, કારણ કે કાંઈક ને કાંઈક અહીંયા પ્રશ્નો એવા બન્યા હશે એટલા માટે.
વધારે પાણી આ બાજુ બધીમાં હોય.
અહીંયા હોય નહીં, ઘણો વરસાદ હોય ને ત્યારે અહીંયા સુધી પાણી હોય.
હા,
અહીંયાથી છે એન્ટર આપણે ધોધના ગેટમાં, અને ધીમે ધીમે જાય. અહીંયા અવાજ આવે છે, અહીંયા તો મોટો જબર ધોધ છે, પણ હવે શું ન જવા દે એટલે કાંઈ નહીં ને. અને જો જવા દેશે, રિક્વેસ્ટ કરશું, જો જવા દે તો મેળ પડી જાય, અને ન જવા દે તો રામે રામ.
રામે રામ.
ધોધ સુધી જવાનો રસ્તો પણ આમ દેશી ટાઈપ છે, એમાં કાંઈ એવું બધું વીઆઈપી નથી કાંઈ. પણ છતાં હવે શું છે કે શું થયું એ ખબર છે કાંઈ, કેમ બંધ થયું? બાકી તો આ ચાલુ જ રહેતું એલા. તો શું તકલીફ શું થઈ?
એમાં કંઈક એક આદમી મરી ગયો હતો એવું કંઈક હતું, ડૂબીને.
ડૂબીને પાછા શું છે ખબર કે આમાં થોડી ઘણી છૂટછાટ મળે ને તો મારા દીકરા હખણા ના રહે ને, ફોટા પડવા જાય ને નાવા જાય ને એવું બધું કરે, એટલે પછી ક્યાંક ને ક્યાંક ડૂબી જાય.
બધા
ને પાણી છે ઊંડું ઘણું બધું, અને લગભગ સમજો નહીં કે 25થી 30 ફૂટની હાઇટેથી છે ને નીચું પાણી પડે. હવે એમાં ક્યાંક ને ક્યાંક આપણે ફસાઈ જઈએ તો એમાં શું રહી ગયો, એટલા માટે જ.
હમણાં મહિના દિવસ પહેલા, મહિના દિવસ પહેલા આવ્યું હતું ને તો અહીંયા હરણિયા હતા.
હે એમ હા, એટલે મને છે સામે સાહેબ આવે છે, હવે પૂછા કરીએ જવા દે તો.
હા, અહીંયા હે
તો આપણે અહીંયા જ્યાં ધોધની નજીક આવી ગયા છે, જોઈ શકો છો અહીંયા બધે પાણીનું હોય એનું આ લક્ષણ છે.
નોટિસ.
અને આ લક્ષણ શું, આ બધા એંધાણ છે. અને જો અહીંયા નોટિસ મારેલી છે, શું છે નોટિસ? સેલ્ફી લેવા નહીં જવાની અને નાવા નહીં જવાનું ભાઈ, એવી નોટિસ છે. તો આપણે એનું ધ્યાનમાં રાખી ઉલ્લંઘન નહીં કરીએ નિયમનો, અને સેટેથી પાણી જોઈ લઈએ આપણે, કારણ કે પાણી જોવા માટે આવ્યા છીએ અને તમને બતાવવાનું છે. તો જે ધોધ છે ને એ આપણે જોવો છો ધવલ. હા
આમાં જવાય એમ નથી,
ના ના જાવ નહીં ભાઈ,
અહીંયા જેટલું પાણી છે, બાકી તો આગળ અહીંથી
આ એ ઊંડું લાગે લા.
ઊંડું છે.
હે
હા, ઊંડું છે આ પણ
બરાબર. પેલો ધોધ જે આપણે બધા જોવા જતા એ સામે છે અહીંયા.
નહીં, એ અહીંયા છે, પછી આગળ છે,
હા, જે મોટો ધોધ છે એ
અહીંથી થોડુંક આગળ.
તો અહીંયા તો કયાનું બંધ કરી નાખ્યું લાગે ને આ બધું. બાકી તો આવું હોય ને ચોખ્ખું એકદમ હતું.
અવાજ આ બાજુથી આવે એટલે અહીંયા આજુબાજુમાં જ છે.
હાલો ને કોઈ અહીંયા આવે તો ભલા એકવારની એની પરમિશન લઈ લે અને પછી જોવા જાય. તો મિત્રો આપણે ઘણા નજીક જવાનો પ્રયાસ ના કર્યો અને પછી શું છે, કોઈ પણ કારણોસર કોઈ વિવાદમાં ફસાયું એને બધું જ્યાં ઉલ્લંઘન કરીને અંદર જવું યોગ્ય વાત નથી, એટલા માટે પાછા રિટર્ન થઈ ગયા છે એમને.
નથી.
હવે અહીંયાથી આગળ જ્યાં જ્યાં જઈએ ત્યાં તમને બતાવતો રહું. અહીંથી અવાજ આવે છે એવો મસ્ત. અને પહેલાં તો એવું આમ જોવાની મજા આવતી, પણ હવે શું છે કે અમુક માણસો સમજે નહીં, પાસે જાય નાવા ઉતરે અને કોઈ આકસ્મિક ઘટના ઘટે અને કોઈનું મૃત્યુ થાય, એવું બધું અહીંયા ઘણા બધા કેસ હોય છે. એટલા માટે જ સરકારે છે બધી વાત ઉપર પ્રતિબંધ લગાવી દીધો. ધોધ આમ દેખાતોય નહીં, પાણી દેખાતું નહીં, એટલે દૂરથી જ પ્રવેશ એરિયા પર પ્રતિબંધ મૂકી દીધો છે, બરાબર. એટલે આપણે ત્યાંથી જ રિટર્ન થઈ ગયા. હવે જઈએ અંદર મંદિરે દર્શન કરીએ.
અને પછી અહીંયાથી નીકળીએ. તો આપણે ધોધ પાસેથી બહાર આવી ગયા, ઉપરની સાઈડ જ્યાં મંદિર છે ત્યાં. અને મંદિર આપણે આવીએ ને ત્યાં અહીં સાઈડમાં જ આ જર્જરિત ગૌશાળા એક છે. પણ ગૌશાળાની ખાસિયત એક જબરદસ્ત છે. શું હશે કહી દે હાલો. હે, ગૌશાળા એકદમ આમ જર્જરિત, અંદર કાંઈ દેખાતું નહીં એટલું બધું, પણ એક એની ખાસિયત છે, કહી દે હાલ. શું હશે?
અંદર જવાની મનાઈ છે.
હા, વારે વાહ, ગૌશાળાની અંદર જવાની સખત મનાઈ છે ભાઈ. જો ગૌશાળામાં અંદર જવાની સખત મનાઈ છે. આ શું નામ છે?
દગની.
જમદગ્નિ આશ્રમ. અને ગૌશાળાની અંદર આપણે નજર નાખીએ ને તો એ એક વાસળી છે, જો દેખાય. વાહ વાસળી વાહ, કેમ છે જો. બીજા કોઈ તો ગાયો કે કાંઈ દેખાતું નથી, પણ હવે અંદર જવાની મનાઈ છે તો આપણે જવાનો શોખ નથી કાંઈ થોડો એની.
જવું નથી.
સામે જોઈ ગૌશાળાના વાડા છે, એક અહીંયા છે, એક આ બાજુ છે. એમાંય કાંઈ દેખાતું નહીં, દરવાજા ખુલ્લા પડ્યા. ચોમાસાની સિઝન છે ને એટલે ગાયો મારા ખ્યાલથી ચરવા ગઈ હશે બારે. જો અહીંયા છે સરસ મજાનો શેડ, અહીંયા સામે ગમાણો દેખાય છે, પણ ગૌશાળામાં કાંઈ છે નહીં, કોઈ પશુ હાજર છે નહીં. નહીંતર તમને બતાવત કે આવા જંગલની અંદર સરસ મજાની ગૌશાળા, પણ ગૌશાળામાં જવાની છે મનાય, એટલે હવે કાંઈ કરવું નથી આપણે. હવે અહીંયાથી આપણે નીકળીએ ને ક્યાં જવું છે ધવલભાઈ બોલો હાલો.
હવે જઈએ ઘરે.
ઘરે જાઉં કે રુદ્રેશ્વર જાઉં?
રુદ્રેશ્વર જાય.
અહીંયા આપણે જામવાળાથી અને જામવાળાની ઘાંટવડની વચ્ચે અત્યારે છે અહીંયા જમજીર.
હાલો ઘાટો.
હવે અહીંયાથી આપણે જઈએ ઘાંટવડ જઈએ અને ઘાંટવડ જઈ અને રુદ્રેશ્વર મહાદેવ.
રુદ્રેશ્વર મહાદેવ.
તો મિત્રો હવે આપણે પહોંચી ગયા હતા રુદ્રેશ્વર જાગીર ભારતીય આશ્રમ ઘાંટવડ. અને અહીંયાનો નજારો તમે જુઓ, પૈસા વસૂલ હે ને ભાઈ? હે ધવલભાઈ, કાંઈ ઘટે નહીં.
હા હો ભાઈ.
અહીંયા હે મંદિરે દર્શન કરવા જવાનું બાકી છે, દર્શન કરવા જાય.
ભારતી બાપુનું આશ્રમ.
અને આ છે ભારતી બાપુનો આશ્રમ. એની અંદર આપણે ક્યાંથી આ બધા પ્રોગ્રામ ને થાય એની અંદર થાય નહીં?
હા હા.
હે, બધા પ્રોગ્રામ થાય ને એની બરાબર. હા, નજીક જ તો આ નજારો તો જુઓ તમે, વાહ રે વાહ. હાલો તો એ પછી જોઈએ ભગવાનના અંદર મંદિરે દર્શન કરીએ. તો અહીંયા પણ આપણે મહાદેવના દર્શન કરી લીધા. અને હવે તમે જુઓ ધવલભાઈ બેઠા છે અહીંયા. હે, શું છે?
મચ્છી મચ્છી માછલી કેવું મોટું દેખાય છે.
આ છે લ્યા. હા દેખાય, એ માછલા હે અંદર જોઈએ છે આપણે. અહીંયા જુઓ સરસ મજાનું છે.
અહીંયા તો મોટર લાગે ભાઈ.
હા હો ભાઈ.
હે, અને એક અહીંયા પણ છે બોળિયું. નદી નાળામાં મગર હોય છે, પાણીમાં ઉતરવું નહીં, બરાબર? પાણીમાં ઉતરવું કે ના આવવું ભયજનક છે, એટલે ઉતરવા નહીં ભાઈ. હવે આશ્રમમાં જવું હોય કે નહીં,
આપણે જવું હોય તો જાય, હાલ
કે અહીંયા બેઠું રહેવું હોય એમને? આ બગલું રહ્યું ને, આ બગલું દેખાય ને તમને, એને હમણાં એવું મોટું માછલું પકડ્યું ને કે માંડ માંડ ખાધું, એવડું મોટું પકડી લીધું.
બેહવામાં આનંદ આવે હો ભાઈ.
ક્યાં અહીંયા ને જબરદસ્ત. થોડા આમ સાઈડમાં જવું હે, કચરો તો છે જો બધે ભેગો ને ભેગો. હે,
કચરો તો હોય ને, માણસ હોય ને કચરો હોય.
તો આપણે રુદ્રેશ્વર મહાદેવના દર્શન કરીને પછી આવી ગયા હતા ખોડિયાર માતાને ત્યાં. બધા શું આમ બધી આખો દિવસ ફર્યા ને એમાં એક વસ્તુ સેમ છે કે બધી નદીના કિનારે બધા મંદિર. સાત મહાદેવ નદીના કિનારે, એના પછી જમજીર નદીના કિનારે, એના પછી આ રુદ્રેશ્વર એ નદીના કિનારે, અને પછી આવી ગયા ઘાઘડિયા ગુના વારી ખોડિયાર એ નદીના કિનારે. પણ અહીંયા એક છે ને જમજીર જે ધોધ ના જોવા મળ્યો ને, એનું નાનું સેમ્પલ અહીંયા છે, જો દેખાય તો અહીંયા તમને દર્શન કરાવી દીધા ધોધના. અને અહીંયા તો મગર બે હતી, એક તો અહીંયાથી છે દેખાય છે તમને, તમને દેખાય કે નહીં હમણાં જો ઝૂમ કરું, ક્યાં ગઈ? હા, આ રે, આ દેખાય છે મગર જેવું દેખાય અહીંયા ખાંચામાં જો બેઠી છે, પણ દૂર ઘણી છે ને એટલે એટલી બધી દેખાતી નથી. બાકી અહીંયા પણ ધોધના દર્શન થઈ ગયા ને હવે બાકી બોલો, હવે ઘરે જવું છે ક્યાંય જવું છે?
હાલો ઘરે ઘરે.
હે, થાકી ગયા આખો દિવસ નહીં ફરી ફરીને.
હો.
અહીંયા જો ધજા છે માતાજીની, સાઈડમાં પાણીનો કૂવો છે એકદમ. જો અહીંયાથી જો બીક લાગે એવું. બાકી હાલો હવે બધા દર્શન કરી લીધા બધી જગ્યાએ, 10-15 જગ્યાએ, 10-15 શું છે, 4-5 જગ્યાએ. અને હવે આપણે નીકળીએ ઘરે. તો મિત્રો હવે આપણે પહોંચી ગયા અહીંયા ઘરે ને ઘરે પહોંચતા પહોંચતા થઈ ગયું ઘણું બધું મોડું. ગાડી પાર્ક થઈ ગઈ છે અને આજના વ્લોગને પણ આપણે હવે અહીંયા સુધી જ રાખવાનું છે. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો લાઈક કરી નાખજો. આમ શું એટલી બધી મજા ના આવી, કારણ કે જે એટલે આપણે ક્લિયર વાત કરવી પડે અને જે બધી વસ્તુ ક્લિયરલી બતાવી શકીએ એ બતાવી ના શકીએ, એટલે થોડુંક આમ મને એમ થયું કે મને મજા ના આવી, પણ તમને મજા આવી જશે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.